આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, જે ચિત્રો નિહાળી રહ્યા છો, તે નારોલ વિસ્તારના છે. નારોલ આસપાસના વિસ્તારોમાં કેટલી પ્રકારના કલર કેમિકલના ગોડાઉનો, કલર કેમિકલની ફેક્ટરીઓ, કાપડ પ્રોસેસના ઉદ્યોગો આવેલા છે. તેના કારણે હવા પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ, ભૂમિ પ્રદૂષણ, પાણી પ્રદૂષણ, કેટલી પ્રકારના પ્રકારની સમસ્યાઓ, તેના કારણે ઉદ્ભવેલી સમસ્યાઓની આડઅસરો મનુષ્ય ઉપર તો પડેલી જ હતી અને તેનો ભોગ બનેલો હતો, પણ પશુઓ પણ બાકાત રહ્યા નથી, જંગલી જાનવરો પણ બાકાત રહ્યા નથી. તે તમારી નજર સમક્ષ છે. આ જે પણ એક ડાળથી બીજી ડાળને, એક સતથી બીજી સત ઉપર ફરવાવાળા, જમીનથી ઉપર જ રહેવાવાળા આ જાનવરની આ હાલત છે. આ બધા ઉદ્યોગો, કેમિકલના જે ઉદ્યોગો આ વિસ્તારમાં આવેલા છે એને આભારી છે. જો જમીનથી ઉપર રહેવાવાળાની આટલી હાલત ખરાબ છે તો જે આ ઉદ્યોગો છે એની આસપાસ વસતા લોકોની સ્થિતિ શું હશે તેની કલ્પના કરવી જોવા.